તો હેલો મિત્રો, આજે એસબી હિન્દુસ્તાની તિમાનભાઈ વિનાનો અવસર તો ભાગતણ આવી ગયો છે. તેમાન માફુજી ભૂપજી ખેંગારજી નોરા કરાવે છે, જે માન બાસ્કુજી પણ રકરાવામાન હોયા છે, જે માન ફૂમતાજી પાન જોવા મળે છે અને તેમની કોમેડી વિગર તો બધા ભાગ અધૂરા જે હોયા છે. વાઘુજી પણ આમાન જોવા મળે છે, હરિભા પણ આમાન છે, જે જોવાની ભૂનજ જ્યાં આવે છે, જેમાન ફૂમતાજી ખેંગારજી નીતરમાં જોવા મળે છે અને વાઘુજી ભક્તજી બાજુમાન હોયા છે.
હેલો દોસ્તો, આજે એસબી હિન્દુસ્તાનીમાં નવો વિડિયો આવી ગયો છે કાતરાઈ તેતરાઈની હોળી, જેમાં આજે બને કુટુંબવાળા લડે છે અને હોળી પણ રમે છે અને ત્યારબાદ બલુને અભી અને કિસન રસ્તામાં મળે છે અને રંગી દે છે. પછી વાઘુજીના ઘેર બધા ભેગા હોય છે અને મફુજી છે લે સમાધાન કરાવે છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક સબસ્ક્રાઇબ કરો.
હેલો દોસ્તો, આજે એસબી હિન્દુસ્તાનીમાં નવો વિડિયો આવી ગયો છે, જેમાં ફૂમતાડજી ભુવાજીનો રોલ ભજવે.